નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. પાઠ એકવીસ, જેવા પિતા તેવી દીકરી. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. પહેલું છે, તમારા પપ્પાના પપ્પાને તમે શું કહો છો? જવાબ આવશે બી. બે, તમારા મમ્મીના મમ્મી સગપણમાં તમારે શું થાય? જવાબ આવશે સી. ત્રણ નંબર, મધુરિકાબેન અને આનંદભાઈ બીનાના માતા પિતા છે. માલતીબેન અને હર્ષદભાઈ બીનાના ફોઈ ફુવા છે. તો બીનાનો ચહેરો કોને મળતો ન આવી શકે? જવાબ આવશે ડી. ચાર નંબર, નીચેનામાંથી કઈ જોડી તમારા પરિવારની જોડી ના ગણાય? જવાબ છે એ. પાંચ નંબર, મમ્મીના બહેનને શું કહેવામાં આવે છે? જવાબ છે સી. છ નંબર, રમીલાબેન કુલદીપના ફોઈ છે, તો કુલદીપ રમીલાબેનને સગપણમાં શું થાય? જવાબ છે સી. સાત નંબર, પોલિયો શાનાથી થાય છે? જવાબ છે સી. આઠ નંબર, નીચેનામાંથી કયું લક્ષણ માતા કે પિતામાં હોય અને તે લક્ષણ સંતાનમાં પણ આવે તેમ કહી શકાય નહીં? જવાબ છે ડી. પ્રશ્ન બે, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે, તમારા કાકાનો દીકરો સગપણમાં તમારે ખાલી જગ્યા થાય, તો પિતરાઈ ભાઈ. બે નંબર, હર્ષદના દાદાની આગળ તમે મોટેથી બોલો તો જ સાંભળે છે, તો હર્ષદના દાદાને શરીરના ખાલી જગ્યા અંગમાં તકલીફ છે એમ કહેવાય, તો કાન. ત્રણ નંબર, તમારા પપ્પાના નાના ભાઈ તમારી સગપણમાં ખાલી જગ્યા થાય, તો કાકા. ચાર નંબર, કિરણ અને નીલમ માસિયાઈ બહેનો છે, તો કિરણના પુત્ર સમીરને નીલમ સગપણમાં ખાલી જગ્યા થાય, તો જવાબ છે માસી. પાંચ નંબર, તમારી મમ્મીના પિતા તમારી સગપણમાં ખાલી જગ્યા થાય, તો નાના. છ નંબર, પોલિયો ખાલી જગ્યા રોગ નથી, તો વારસાગત. સાત નંબર, જે લોકો સાંભળી શકતા નથી તે લોકો કાનમાં ખાલી જગ્યા ભરાવીને સાંભળે છે, તો યંત્ર અથવા મશીન. આઠ નંબર, વૈજ્ઞાનિક મેન્ડેલે ખાલી છોડ પર પ્રયોગ કર્યા હતા, તો વટાણા. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનમાંથી સાચા વિધાન સામે સાચાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. એક નંબર, પરિવારમાં નવા જન્મ લેતા બાળકમાં ઘણા બધા લક્ષણો તેના પિતા જેવા હોય છે, તો સાચું. બે નંબર, મોટાભાગના જોડિયા બાળકોના ચહેરા પરસ્પર મળતા હોય છે, તો સાચું. ત્રણ નંબર, પરિવારના સભ્યોમાં મામા અને માસી પણ ગણાય, તો ખોટું. ચાર નંબર, માતાને પોલિયો થયો હોય તો તેના બાળકને પોલિયો થાય જ, ખોટું. પાંચ નંબર, માતા પિતાની બોલચાલ મોટાભાગે તેમના સંતાનોમાં જોવા મળે છે, તો સાચું. છ નંબર, આપણા પપ્પાના બહેન આપણા માસી થાય, તો ખોટું. પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા રચો. વિભાગ અને વિભાગ બા આપેલા છે, તો પહેલું છે કાકા, એની સામે આવશે ત્રણ નંબર. બીજું છે મામા, એની સામે આવશે પાંચ નંબર. ત્રીજું છે ફોઈ, એની સામે આવશે એક નંબર. ચોથું છે માસી, એની સામે આવશે બે નંબર.
પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન છે, આપણે ઘણી બધી બાબતો ક્યારે શીખી શકીએ છીએ? તો જવાબ છે, આપણે કોઈ પણ કાર્ય કરવા તક અને પરિસ્થિતિ મળે તો ઘણી બધી બાબતો આપણે શીખી શકીએ છીએ. બીજું, નીલમની મમ્મીએ કિરણને નીલમ અને તેના વચ્ચેની કઈ સામ્યતાની વાત કહી? તો નીલમની મમ્મીએ કિરણને નીલમ અને તેની વચ્ચેની વાળની સામ્યતા, જાડા, વાકડિયા અને કાળા હોવાની વાત કહી. ત્રણ નંબર, તમને તમારા માતા તરફથી શું શું મળ્યું છે? તો જવાબ છે, મને મારું નાક અને મારી ચામડીનો રંગ, આ બે લક્ષણ મારી માતા તરફથી મળેલ છે તથા મારી માતાને સ્વચ્છતા ખૂબ જ પસંદ છે. એ જ રીતે મને પણ સ્વચ્છતા ખૂબ જ પસંદ છે. આ મારી માતા તરફથી નાકનો દેખાવ, ચામડીનો રંગ, સ્વચ્છતાની ટેવ મને મળેલ છે. જોડિયા બાળકો એટલે શું? તો જવાબ છે, માતાની કુખે એક જ સમયે બે બાળકો સાથે જન્મ લે તેને જોડિયા બાળકો કહેવાય. પ્રશ્ન પાંચ, બાળક દત્તક લેવું એટલે શું? તો જવાબ છે, કોઈ દંપતી અન્ય દંપતીનું બાળક પોતાના સંતાન તરીકે કાયમ માટે ઉછેરવા માટે કાયદેસર રીતે લે તો તેને બાળક દત્તક લીધું એમ કહેવાય. છ નંબર, આપણે પરિસ્થિતિઓમાંથી શું શીખીએ છીએ? તો જવાબ છે, આપણે થોડી વસ્તુઓ અને કૌશલ્યો પરિસ્થિતિઓમાંથી શીખીએ છીએ. સાત નંબર, આયુષી અને તેના પિતાની કઈ ટેવ સમાન છે? જવાબ છે, આયુષી અને તેના પિતાની છીંક ખાવાની ટેવ સમાન છે. આઠ નંબર, માસિયાઈ બહેન કોને કહેવાય? જવાબ છે, માસીની દીકરીને માસિયાઈ બહેન કહેવાય. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. પહેલું છે, મીના અને મમતામાં સમાન શું છે, તફાવત શું છે? તો જવાબ છે, મીના અને મમતા જોડિયા બહેનો છે. તેઓ દેખાવે સમાન છે. તેમનો દેખાવ કદ, નાક, આંખો બધું જ મળતું આવે છે. બંનેમાં તફાવત જોઈએ તો મીનાને બે ભાષાઓ આવડે છે, તમિલ અને મરાઠી, જ્યારે મમતાને ફક્ત તમિલ ભાષા જ આવડે છે. મીનાનો ઉછેર તેના પૂનામાં રહેતા કાકા કાકી કરે છે, જ્યારે મમતાનો ઉછેર ચેન્નઈમાં રહેતા તેના મમ્મી પપ્પા કરે છે. પ્રશ્ન બે, પોલિયો વિશે ટૂંકમાં સમજાવો. તો પોલિયો ગંભીર રોગ છે જેનાથી બાળકો વિકલાંગ થઈ જાય છે. ત્યાંથી પગમાં ચાલવાની ક્ષમતા નથી રહેતી અથવા ઓછી થઈ જાય છે, પણ પગ પાતળા થાય છે. ત્રણ નંબર, પલ્સ પોલિયો વિશે ટૂંકમાં સમજાવો. તો સરકાર દ્વારા પોલિયોની દવા પીવડાવતા પણ જોયું હશે. સરકાર દ્વારા પોલિયોની દવા વર્ષમાં બે વખત પીવડાવવામાં આવે છે, તેને પલ્સ પોલિયો કહે છે. પોલિયો મટાડવા માટેનું અભિયાન ચલાવવામાં આવે છે. તેની જાહેરાતનો ટીવી અને સમાચાર પત્રોમાં આવે છે. પોલિયોની દવાના ટીપાં નાના બાળકોને પીવડાવવામાં આવે છે. પોલિયોની દવાના ટીપાં નાના બાળકોને પીવડાવવામાં આવે છે. આથી પોલિયો થવાની ક્ષમતા શક્યતા મહદઅંશે ઓછી થઈ જાય છે.
ચાર નંબર, તમારી ઊંચાઈ કેવી રીતે માપશો? તો જવાબ છે, હું મારી ઊંચાઈનું માપ લેવાનું જાણું છું. ભીત પાસે ઊભા રહીને માથા પર ફૂટપટ્ટી મૂકી તેના ભીતને અડક અડકતા છેડા પર નિશાની કરો. પછી જમીન પરથી નિશાની સુધીનું અંતર માપતા મારી ઊંચાઈ મળે. મારી ઊંચાઈ ચાર ફૂટ ત્રણ ઇંચ છે. પ્રશ્ન પાંચ, મીના અને મમતાને ઓળખવા માટે તેઓના મામાએ કઈ યુક્તિ યાદ રાખી હતી? તો મીના અને મમતા જોડિયા બહેનો હતી. બંને દેખાવે અને બીજી ઘણી બાબતોમાં સમાન હતી. તેઓના મામાએ બંનેને ઓળખવામાં ઘણીવાર ભૂલ કરી હતી. મામાને ખબર હતી કે મીનાને બે ભાષાઓ તમિલ અને મરાઠી આવડતી હતી, જ્યારે મમતાને એક જ ભાષા તમિલ આવડતી હતી. છ નંબર, કયા લક્ષણો માતા કે પિતા તરફથી બાળકોમાં જોવા મળે છે? તો જવાબ છે, ચહેરાનો દેખાવ, આંખોનો રંગ, ગાલમાં ખંજન, પહોળું નાક, ઊંચા હોવું, આંબાનું ફળ કેરી હોવું, કાનની જોડાયેલી બૂટ. પ્રશ્ન સાત, નીચેના કોષ્ટકમાંથી કુટુંબના સભ્યો વચ્ચેના સંબંધો શોધી તેના નામ આપેલી ખાલી જગ્યામાં લખો. તો અહીં આપણને કોષ્ટક આપ્યું છે, એમાં આવી રીતે જે સભ્યોના નામ હોય કુટુંબના આપણે આમ લંબગોળ કરવાનું, પછી લખી દેવાના. તો દાદા આપેલું છે, પછી કાકી, ભાઈ, ભત્રીજો, માતા, બનેવી, દાદી, પિતાજી, ભત્રીજી, ફુવા, બહેન, કાકા, ફોઈ, ભાણિયો, પિતરાઈ. પ્રશ્ન આઠ, નીચેના સંબંધીઓને પિતાના સંબંધીઓને માતાના સંબંધીઓમાં વર્ગીકરણ કરો. તો અહીંયા પર નામ આપેલા છે અને જુદા પાડવાના છે. પિતાના સંબંધીઓ તો દાદા, દાદી, ફોઈ, કાકા, કાકી, પિતરાઈ ભાઈ. માતાના સંબંધીઓ તો નાના, નાની, માસી, મામા, મામી, દોહિત્ર. પ્રવૃત્તિ, તો તમારા કુટુંબની નીચેની વિગત ભરો. તો દરેક વિદ્યાર્થીએ પોતાનું નામ, પોતાના દાદાનું નામ, દાદીનું નામ, પિતાનું નામ, માતાનું નામ, કાકાનું નામ, કાકીનું નામ, ભાઈનું નામ, બહેનનું નામ, પિતરાઈ ભાઈનું નામ, પિતરાઈ બહેનનું નામ. દરેક વિદ્યાર્થી પોતાના કુટુંબની માહિતી અહીંયા ભરવાની રહેશે. હોટ પ્રશ્નો પહેલું છે, સૂચના છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. પહેલો વિકલ્પ છે, પપ્પાના બહેન અને બનેવી તમારી સગપણમાં શું થાય? જવાબ આવશે બી. બે નંબર, રાજુભાઈના પુત્રનો પુત્ર શિવાંશ છે, તો રાજુભાઈ અને શિવાંશ વચ્ચે શું સગપણ હોય? જવાબ આવશે સી. ત્રણ નંબર, જાગુબેન કૃપાના મમ્મીના મમ્મી થાય છે, તો જાગુબેનની પુત્રી કૃપાને શું થાય? તો મમ્મી. ચાર નંબર, કયા વૈજ્ઞાનિકે વટાણાના છોડવા કેટલાક લક્ષણો જોડીમાં હોય છે તે શોધી કાઢ્યું હતું? જવાબ છે બી. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ.